અતિથિ સત્કાર કરવાનો. પહેલાના સમયમાં આટલા બધા વાહન વ્યવહારો નહોતા, એટલે બધા બળદ ગાડાથી કે હાલીને જતા અને રસ્તામાં પછી ક્યાં રોકાય, વિસામો લે, ઉતારો કરે, ત્યારે કોઈને ઓળખતા ન હોય, કઈ ગામમાં એમની ઓળખાણ ન હોય, પણ જ્યાં રાત થઈ ત્યાં એમ થાય કે હવે અહીંયા આપણે વિસામો કરો છે તો કોઈના ઘરે જાય અને પછી એ એને આશરો આપે, એટલે આપણે એનો સત્કાર કરવાનો, એ જે માગે એને આપણે પૂરું કરીએ, એને અતિથિ કહેવાય. શાસ્ત્રોમાં, પુરાણોમાં વ્યાખ્યા છે કે અતિથિ કોને કહેવાય, કે જે વ્યક્તિને આપણે ક્યારે પહેલા જોયો નથી, મળ્યો નથી, આપણા ગામનો નથી, બાર ગામનો છે ને ઓચિંતાનો આપણા આંગણે આવી પડે એને અતિથિ કહેવાય. અને એ અતિથિ આવે એટલે આપણે એને સારી રીતે સંતોષ પમાડવો જોઈએ. પુરાણોનું વચન છે, અતિથિર્યસ્ય ભગ્નાસો ગૃહાત પ્રતિનિવર્તતે સ તસ્મૈ દુષ્કૃતમ દત્વા પુણ્યમાદાય ગચ્છતિ. આપણા આંગણે કોઈ એવો અતિથિ આવ્યો અને એ અતિથિને આપણે નિરાશ કરી દઈએ અને માગે આપણે પૂરું ન કરી શકીએ તો સ તસ્મૈ દુષ્કૃતમ દત્વા, એના પોતાના જે પાપ છે એ પાપ એ ઘરવાળાને આપી દે અને પુણ્યમાદાય ગચ્છતિ. બીજું કાંઈ ના આપે તો કાંઈ નહીં, તમારા પુણ્ય લઈને ચાલ્યો જાય. એટલે તમે જે કાંઈ પુણ્ય કર્યા, તમને એમ થાય કે ના ના મેં આને કાંઈ આપી દીધું નહીં ને રવાનો કર્યો, પણ એને તમે નથી આપ્યું એ તમને ખબર છે, પણ એ તમારું લઈ ગયો એ તમને નથી ખબર, એ પુણ્ય તમારા લઈ જાય. અતિથિર્યસ્ય ભગ્નાસો ગૃહાત પ્રતિનિવર્તતે સદસ્મે દુષ્કૃતમ દત્વા પુણ્યમાદાય ગચ્છતિ. એટલા માટે આવા કોઈક અતિથિ આપણે ત્યાં આવી ચડે, આવો કાંઈક પ્રસંગ હોય તો એમને યથોચિત આદર સત્કાર કરવો જોઈએ. અને આવા જ એક અતિથિ સત્કારનો એક પ્રસંગ છે, તમે કદાચ સાંભળ્યો હશે સૌએ, ચેલૈયાનો. બિલખા, જ્યાં મેં અભ્યાસ કર્યો, અમારી પાઠશાળા છે, જુનાગઢથી એકવીસ કિલોમીટરની બાજુમાં થાય. અને અમારી જે પાઠશાળા, અમારી ગુરુકુળ છે, બરોબર એની એક દિવાલ જ છે બંનેની, ચેલૈયાની જગ્યા છે બાજુમાં. તો એ બિલખા ગામ છે, શેઠ છે સગાળશા એનું નામ છે, એની પત્નીનું નામ ચંગાવતી. બંને જીત બંને ભગવાનની ભક્તિ કરે, વૈષ્ણવ છે, સારી રીતે ભગવાનની ભક્તિ કરે અને શેઠનું બહુ સારું નામ ગામની અંદર. એવા એ શેઠ છે, કોઈ પણ અતિથિ આવે ને તો એને પેલા જમાડે, એનો આદર સત્કાર કરે, પછી પોતે જમે, એનો નિત્યનો નિયમ.
એવો નિયમ એને જોયો કે આ તો બહુ આકરો નિયમ છે, કદાચ જમવામાં મોડું થઈ જાય, ક્યારેક ક્યારેક બપોર સુધી કોઈ આવે નહીં, બે વાગે, ત્રણ વાગે, ચાર વાગી જાય, જ્યાં સુધી અતિથિ ના આવે ત્યાં સુધી પોતે જમે નહીં. અરે ક્યારેક ક્યારેક તો અતિથિ ના આવે તો બે દિવસો, ત્રણ દિવસો, એમ દિવસોના દિવસો જતા રહે, પણ છતાંય બે માણસ છે અતિથિને જમાડ્યા વગર જમતા નથી. એવું એને અતિથિ વ્રતનો નિયમ લીધેલો છે. અને એવામાં ભગવાનને ખબર પડી કે મ્યુઝિક જોરથી રાખજો છે, વધારે નાખો વોલ્યુમ, કાં બેન્જામાં વધારો, ત્યાંથી ન ત્યાં વધારી નાખો. ભગવાનને ખબર પડી કે આ સૌરાષ્ટ્રની અંદર, આ બિલખા ગામની અંદર આ શેઠ છે સગાળશા, એને આવો નિયમ છે. એટલે ભગવાનને એમ થયું કે આ નિયમ કેટલા દિવસ સુધી રાખી શકે, આનો નિયમ કેવો છે, લાવો હું જરીક જઈ અને પરીક્ષા કરું. ને એવામાં એક વખત એવો દિવસ બન્યો કે એને ત્રણ ચાર દિવસ સુધી કોઈ અતિથિ આવ્યા નથી. તો ભગવાન છે અઘોરી બાવાનું રૂપ લઈ અને ત્યાં આવ્યા, એના ઘરે ગયા, અઘોરી બાવાનું રૂપ લીધું છે અને શેઠ સગાળશા એનો આદર સત્કાર કર્યો, કીધું કે પધારો બાબુ. એને આદર સત્કાર કરી એમને માન પાણી આપી અને એમના માટેથી એને જમવાનું બનાવે છે, જમવાનું બનાવે છે, જમવાનું એમની સામે હાજર કરે છે, પીરસે છે. એટલે ભગવાન તો અઘોરી બાબાનું રૂપ ધારણ કરીને આવેલા કે કે આ શું છે? તો કે પ્રભુ જમવાનું છે, ભોજન છે, તમે ભાવથી જમો. કે હું અઘોરી છું, હું આ જમતો નથી, મારે તો માંસ જોઈએ, હું તો માંસ ભક્ષણ કરવા વાળો બાવો છું, આવું મારાથી નહીં જમાય. અને શેઠના પગ છે ધ્રુજવા માંડ્યા કે અતિથિનો સત્કાર નહીં થાય તો મારો ધર્મ તૂટશે અને આ તો માંસ માગે છે, મારે ક્યાંથી લઈ આવવું? અઘોરી કે કે તું માંસ ન પીરસ ત્યાં સુધી અહીંયાથી જાવ નહીં, અને હવે તે મને એક વખત બોલાવ્યો છે એટલે તારે અતિથિ સત્કાર તો કરવો જ પડશે. સગાળશા વિચાર કરે અને કોઈ દિવસ જેને એ માંસને જોયેલું પણ નહીં અને જેના નામ માત્રથી પણ એને ચિત્રી ચડવા માંડે, એ શેઠ એક વખત એ બજારની અંદર જાય છે, પોતાનું મોઢું સંતાડતા સંતાડતા હે માથે ઢાંકી દીધું, કોઈ ઓળખે નહીં એના માટે. અને બજારમાં જઈ અને કહે છે કે ભાઈ આ વસ્તુની જરૂર છે. એ શેઠ સગાળશા છે બજારમાંથી સંતાતો સંતાતો થઈ અને એની પાસે હાજર કર્યું.
અને સંન્યાસી એ જે અઘોરી બાવા હતા એ અઘોરી બાવાને કહે છે કે તમે આ હવે ભક્ષણ કરો, ગ્રહણ કરો. એટલે અઘોરી બાવાને એમ થયું કે આ તો ભક્ષણ કરવાનું કહે છે, તો મારે કંઈક કરવી જોશે ઉપાય, કારણ કે એ તો એની ભક્તિની અંદર પાકો બની ગયો. મેં કીધું એટલે લઈ આવ્યો, તો હજી મારે પરીક્ષા કરવી કે શું, કે આ શેનું માંસ છે? તો કે આ તો કોઈ જીવનું માંસ છે ને બજારમાંથી લઈ આવ્યો. અરે હું તો નરભક્ષી બાવો છું, હે, મને મનુષ્યનું માંસ જોઈએ, મને આ કોઈ માંસ નહીં ચાલે બજારનું. અને શેઠ સગાળશા છે રડવા માંડ્યો, ઓહો ભગવાન, આવી કસોટી મારી કરી. ભક્તોની ખૂબ પરીક્ષા કરી છે પરમાત્માએ. અને શેઠ સગાળશા છે એ વિચાર કરે કે હવે મારે શું કરવું, હવે શું કરવું, આ નરભક્ષી છે, મારે માણસનું માંસ ક્યાંથી લાવવું અને કેમ ખવડાવવું? નીચેથી જમીન સરકી ગઈ અને વિચાર કર્યા લાગે કે મારે શું કરવું. અને એને વિચાર થયો કે કોઈ નથી, મારે એક પાંચ વર્ષનો બાળક છે, બીજા કોઈને તો જઈને કહેવાશે નહીં કે તમે તમારું માંસ આપો, પણ મારો દીકરો છે પાંચ વર્ષનો અને એ ભણવા ગયેલો છે, સ્કૂલ છે અને નિશાળે ગયો છે, હું એને બોલાવી આવું અને મારા દીકરાને જ ખાંડીને ખવડાવી દઉં. અને મનની અંદર પછી પરસેવો ભગવાનને છૂટવા માંડ્યો કે ઓહો, ધન્ય છે આને કે પોતાના બાળકને ખવડાવવા માટે તૈયાર થયો. ભગવાનને ડર લાગવા લાગ્યો અને બીજું સ્વરૂપ ધારણ કરી અને જ્યાં સ્કૂલ હતી, નિશાળ હતી, ત્યાં એ બીજા શેઠનું રૂપ લઈને ભગવાન એ બાળક પાસે જાય છે અને કહે છે આમાંથી ચેલૈયો કોણ છે? ચેલૈયાને પોતાની બાજુમાં બેસાડે છે અને કહે છે કે ચેલૈયા, હું તને કહું છું તું ભાગી જા. કાં? તો કહે છે કે તમારા પિતાના ઘરે એક એવો અઘોરી બાવો આવ્યો છે જેને માંસ ભક્ષણની આદત છે અને એ માત્ર માંસ નહીં પણ માણસનું માંસ ખાવા વાળો છે, અને તારા પિતા છે તને તેડવા આવે છે અને તને ખાંડીને ખવડાવી નાખશે અને તને મારી નાખશે. તો ચેલૈયો કહે છે કે ના, આજે હું ન જાઉં, મારો બાપ જો મારા માટે આવતો હોય અને હું ભાગી જાઉં તો તો મારા આ ધરતી છે એ એ ડગી જાય અને મારી માતાનું છે એ લાજ જાય.
એ ભાગુ તો મારી ભૂમિકા લાજે ઢોલિંગ નજી લેવા મેરો સરીખો એ ડોલવા લાગ્યો આકાશનો આધાર, મેરા મન માયાના મોકે ચેલૈયા સત ના ચૂકે, મેરા મન માં જારા મૂકે, ચેલયો સત ના ચૂકે.
ચેલૈયા પાસે આવ્યા પણ ચેલૈયો છે માનતો નથી. આ બાજુ શેઠ સગાળશા છે એના દીકરાને નિશાળની અંદર તેડવા માટે આવે અને તેડી અને એના પોતાના ઘરે આવ્યા છે. ઘરે આવ્યા અને એ અઘોરી બાવાના રૂપમાં પરમાત્મા બેઠા છે. પરમાત્મા બેઠા અને ચંગાવતી પોતાની વહુને કહે છે કે આપણે આપણા દીકરાને છે ને એ આને ખાંડીને અર્પણ કરીએ. એક માં અને એક બાપ પોતાના દીકરાને એ ખાંડણીયાની અંદર ખવડાવવા માટે થઈને તૈયાર થાય. એ ચેલૈયાનું મસ્તક છે ધડથી અલગ કરી અને ખાંડણીયામાં મૂકી અને ખાંડી અને પરમાત્માની સમક્ષ એને ધરી દીધું. પરમાત્માએ કીધું કે વાહ સગાળશા, તારી ભક્તિ. અને એને પરમાત્મા હજી એ કસોટી કરતા પાછા નથી ઉતરતા અને કહે છે કે આ કોણ છે? તો કે આ મારું સંતાન છે. તો કે તમારે બીજા કોઈ સંતાન છે કે નહીં? તો કહે છે કે ના, મારે આ એક જ સંતાન છે. તો કે હું કોઈ વાંજિયાના ઘરનું જમતો નથી, વાંજિયાના ઘરનું મને ભોજન ન ખપે. ત્યારે ચંગાવતી કહે છે કે ના, હું સાત મહિનાથી ગર્ભવતી છું, મારા પેટની અંદર બાળક છે, હું વાંજણી નથી, તમે કહેતા હોય તો હું મારું પેટ ચીરી અને તમને દેખાડી દઉં. ત્યારે ભગવાન છે એ પ્રગટ થયા અને બંનેને આશીર્વાદ આપ્યા છે કે ધન્ય છે સગાળશા, ધન્ય છે ચંગાવતી, કે તમે તમારો આતિથ્ય ધર્મ તમે આજ નિભાવ્યો છે. ભગવાને ચેલૈયાને ફરીથી સજીવન કર્યો અને બંનેને આશીર્વાદ આપ્યા છે. તો આ આતિથ્ય ધર્મ છે આપણા ભારતનો, આપણી સંસ્કૃતિ છે. એવું આ દિવ્ય અતિથિ સત્કારનું મહત્વ આપણા ધર્મશાસ્ત્રની અંદર કીધું.